નમસ્કાર, હું છું તમારો Elesh Thakor આપ જોઈ છો Films Star channel. તો આજે આપણે વાત કરવાના છે ફિલ્મ બ્લેક બથૅડે. મિત્રો, એનું ટ્રેલર યુટ્યુબમાં આવી ગયું છે અને આ ફિલ્મ જે છે 13 ફેબ્રુઆરીએ સિનેમાઘરોમાં આપણને આ ફિલ્મ જોવા મળવાની છે. સાથે મિત્રો, ટ્રેલર કેવું છે એના વિશે આજે આપણે વાત કરવાના છે. તો ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અવનવી ગુજરાતી હિન્દી ફિલ્મ હોય તો તમારી સુધી પહેલાં માહિતી પહોંચે. મિત્રો, વાત કરીએ ચેતન દૈયાની ફિલ્મ બ્લેક બથૅડે જે ફિલ્મ છે એનું ટીઝર તમે જોઈ લીધું હશે, એનું પોસ્ટર પણ આવી ગયું હતું અને આ ફિલ્મ જે છે ક્રાઇમ થ્રિલર ફિલ્મ થવાની છે. સાથે મિત્રો, વાત કરીએ તો અમદાવાદમાં એક છોકરી રહેતી હતી, એનું મર્ડર થઈ ગયું છે. હવે કોને મર્ડર કર્યું છે કે આત્મહત્યા કરી છે એ ફિલ્મમાં જોવાનું રહેશે. આ ફિલ્મ જે છે 13 ફેબ્રુઆરીના સિનેમાઘરોમાં આવવાની છે. મિત્રો, વાત કરીએ તો બધાની એક્ટિંગ ખૂબ સરસ છે અને વાત કરીએ તો આવી ક્રાઇમ થ્રિલર ફિલ્મ તમે જોવા માંગતા હોય તો આ ફિલ્મ જરૂરથી એકવાર જોજો. જેમ કે મિત્રો, પાતકી ફિલ્મ જે છે એ તમે જોઈ લો, એ પાતકી ફિલ્મમાં પણ ક્રાઇમ થ્રિલર મૂવી છે અને હવે આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ આવી ફિલ્મો બને છે તો ખૂબ સારી વાત કહેવાય. હવે જોઈએ કે આ ફિલ્મનું કલેક્શન કેટલું થશે અને સાથે સાથે મિત્રો, જોવાનું એ રહેશે કે આ ફિલ્મ ચાહકોને એટલે કે પબ્લિકને આ ફિલ્મ ગમશે કે નહીં, બ્લેક બથૅડે. હવે મિત્રો, શું બ્લેક બથૅડે જે ફિલ્મનું નામ છે તો ફિલ્મ પણ એવી હશે, એટલે કે ફિલ્મ એવી હશે એનું કારણ એ મારો કહેવાનો મતલબ એ છે કે શું બર્થડેના દિવસે જ એ છોકરીનું મર્ડર થઈ ગયું હશે કે શું આત્મહત્યા કરી હશે, કેમ એવું નામ રાખ્યું એ તો હવે ખ્યાલ નથી. ફિલ્મ આખી જોઈએ એટલે આપણને ખબર પડે કે આવું નામ કેમ બ્લેક બથૅડે. તો શું બર્થડેના દિવસે જ એનું મૃત્યુ થઈ ગયું હતું, એટલે કે આત્મહત્યા કરી હતી કે પછી કોઈએ મર્ડર કર્યું છે, જોવાનું એ રહેશે. અને સાથે મિત્રો, તમને એનું ટ્રેલર કેવું લાગ્યું કોમેન્ટ કરીને મને અવશ્ય જણાવજો. મને ખૂબ ટ્રેલર ગમ્યું છે, કેમ કે મિત્રો, આવી ક્રાઇમ થ્રિલર ફિલ્મો છે ને મને બહુ જ ગમે છે. જેમ કે મિત્રો, ક્રાઇમ પેટ્રોલ હું જોતો હોય છું, અમુક વાર હું ક્રાઇમ પેટ્રોલ જોવું મને ખૂબ મજા આવે છે અને સાથે મિત્રો, સીઆઈડી પણ હું જોતો હોઉં છું તો એ પણ મને ખૂબ મજા આવે છે. તો તમે જો આવી ક્રાઇમ થ્રિલર ફિલ્મો જોવા માગતા હોય તો એક તો પાતકી ફિલ્મ છે અને આ ફિલ્મ બ્લેક બથૅડે ફિલ્મ જોવાનું ભૂલતા નહીં. ખૂબ સારી ફિલ્મ છે, ટ્રેલર ખૂબ સારું છે, ઠીકઠાક છે, મને ગમ્યું. તમને ગમ્યું કે નહીં એ કોમેન્ટ કરીને મને અવશ્ય જણાવજો. અને આવું કેમ નામ બ્લેક બથૅડે, શું હશે કારણ, જોવાનું એ રહેશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.